હાલો મિત્રો, એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમે જે આધાર કાર્ડ વિશે આપણે માહિતી મેળવવાના છીએ આજે, તો ઘરે બેઠા આધાર કાર્ડમાં કઈ રીતના સુધારો કરવો, તમારું નામ, એડ્રેસ અને જાતિ અને જન્મ તારીખ વગેરે છે, એમાં જે સુધારા કરવા માટે જે આપણે સરકાર દ્વારા જે તારીખ છે એ ચૌદ ત્રણ સુધી છે, એ ફ્રીમાં છે. આધાર અપડેટ માટેની જે જોગવાઈ કરેલી છે. અને આધાર કાર્ડ સુધારા ઓનલાઈન કઈ રીતે કરવા, આધાર કાર્ડમાં સુધારો કઈ રીતે કરવો, તમે ઘરે બેઠા છે આધાર અપડેટ છે એ કરાવી શકો છો અને ચૌદ ત્રણ સુધી છે એ ફ્રીમાં થશે. એટલે જે મિત્રો બાકી હોય આધાર અપડેટ માટે તે વહેલા છતાં આધાર અપડેટ કરાવી દઈએ, કારણ કે જે આધાર અપડેટ છે એ એકદમ ફ્રીમાં થઈ જશે. ઘરે બેઠા જો તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોય તો તમે સરળતાપૂર્વક ઘરે બેઠા છે તમારો આધાર છે એમાં કોઈ પણ ડોક્યુમેન્ટ એક સાથે તમે લિંક કરી શકો અથવા જોડી શકો. એટલે તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ છે, પાન કાર્ડ છે, પછી છે તમારા સ્કૂલ લિવિંગ છે, પછી વોટર આઈડી છે, આધાર કાર્ડ મફત અપડેટ છે છે પ્રક્રિયા એ હજી શરૂ છે અને લાસ્ટ ડેટ છે ચૌદ ત્રણ સુધીમાં છે એ જે પ્રક્રિયા છે એ શરૂ રહેશે. અને ચૌદ ત્રણ પછી તમારે જે પેમેન્ટ છે એ પચાસ રૂપિયા પેમેન્ટ અથવા વધારે જે કોઈ પૈસા છે એ તમારે જમા કરવાના રહેશે. ત્યાં સુધીમાં જે ચૌદ ત્રણ સુધીમાં આધાર અપડેટ કરી દેવું, કારણ કે એકદમ ફ્રીમાં થશે. તો આ રીતના છે પ્રક્રિયા છે. અને ઘરે બેઠા આધાર સુધારા માત્ર પાંચ મિનિટમાં જો તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું અને જન્મ તારીખમાં સુધારો કરવાનો હોય તો પણ તમે છે એ ઘરે બેઠા છે એ સુધારો કરી શકો છો. અને ટૂંક જ સમયની માલિકા છે તમારું છે આધાર અપડેટ છે એ થઈ જાય અને તમારે જે બહુ વધારે પડતા દોડા ન કરવા પડે, કારણ કે તમારે જે આધાર કેન્દ્રમાં જવું પડે ને એ ન જવું પડે, કારણ કે મોબાઈલ નંબર લિંક હોય તો ને તો જ તે, બાકી મોબાઈલ નંબર લિંક ન હોય તો તમારે છે એ પહેલાં તો મોબાઈલ નંબર લિંક કરવો પડે છે અને ત્યારબાદ જ જે આધાર અપડેટ છે એ પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. કારણ કે એ પહેલાં બધા મિત્રો યાદ રાખવું, આધાર અપડેટ છે એ પહેલાં જ મોબાઈલ નંબર અપડેટ કરાવી દેવો, લિંક કરાવી દેવો, કારણ કે ઓટીપી પડે તો જ તમારું છે એ મોબાઈલથી થાય, બાકી તમારે ફિંગરપ્રિન્ટ દેવી પડે તો તમારો આધાર અપડેટ છે એ થઈ જાય. એટલે જે મિત્રો કોઈ બાકી હોય મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક કરવાનો તો વહેલા છતાં લિંક કરી દેવો, કારણ કે ભવિષ્યમાં તમારે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો એવા ઘણા બધા પ્રોબ્લેમ આવી શકે છે. તો આ રીતના છે આપણે વીડિયો હતો આધાર સુધારા કાર્યક્રમ અને ચૌદ ત્રણ સુધી લાસ્ટ ડેટ છે, ત્યાં સુધીમાં જે બાકી હોય એ કરાવી દેવા. તો આ રીતના આધાર વિશે, આધાર કાર્ડ વિશે માહિતી હતી. વીડિયો સારો લાગે છે અને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા નવા વિડીયોમાં.